kamrej તાલુકામાં સતત વરસી રહેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તેવા અસરગ્રસ્ત ગામોની kamrejના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરીયાએ મુલાકાત લીધી હતી, તેમજ તાત્કાલિક રાહતની કામગીરી થાય તેવી સૂચનાઓ અધિકારીઓને આપી હતી. surat જિલ્લાના વિવિધ તાલુકાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે અનેક ગામોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ત્યારે kamrej પણ કેટલાક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. kamrej વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયાએ kamrej તાલુકાના પૂર્વ પટ્ટીના ગામોની મુલાકાત લીધી હતી. પ્રફુલભાઈ ડુંગર, ચીખલી, રૂંઢવાડા, વિહાણ સહિતના ગામોની મુલાકાત લીધી. વરસાદને કારણે ખાડીઓ તથા નહેરના પાણી ગામોમાં પ્રવેશ્યા હતા, તે સમસ્યાનું નિરાકરણ લાવવા અને અસરગ્રસ્તોને રાહત પહોંચાડવા સૂચનાઓ આપી. રૂંઢવાડા ગામે વરસાદના કારણે ધરાશાયી થયેલા મકાનોનું નિરીક્ષણ કરી પ્રફુલભાઈએ મકાનો વહેલી તકે બનાવી આપવા અને લાભાર્થીના પુનર્વસન માટે પણ સૂચનો આપ્યા હતા. સાથે ચીખલી ગામના સૌથી નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય ત્યાં પણ નિરીક્ષણ કરી યોગ્ય કરવા તલાટી મંત્રીને જણાવ્યું હતું.
જી સર, આજના કાર્યક્રમ વિશે જણાવો.
આજે kamrejના વિસ્તારની અંદર જ્યાં ગામડાની અંદર પણ મેં પ્રવાસ કર્યો, રૂંઢવાડા, ડુંગર ચીખલી, આ વિહાણ અને રોડ ઉપરથી આવતા અન્ય ગામો જે છે ગામના છેવાડાના વિસ્તાર છે એમાં પણ પાણી, નહેરના પાણી કે ખાડીના પાણી આવ્યા હોય તેની મુલાકાત લીધી છે. 2થી 3 જગ્યાએ મકાન પડી જવાના પણ બનાવો બન્યા છે, જેના સરકાર તરફથી શું રાહત આપી શકાય એ બાબતમાં બધી જ પ્લાનિંગ અહીંના અગ્રણી તાલુકા પંચાયતના અધ્યક્ષ, અમારી ટીમ, સંગઠનની ટીમ, તલાટી મંત્રી, અમારા અધિકારી, મામલતદાર, ટીડીઓ અને પ્રાંત સાથે મળીને આખા kamrejમાં જે પ્રશ્ન પૂરના આવ્યા છે એ પૂરના પ્રશ્નોનું અમે તત્કાલ સોલ્યુશન કરશું અને નિરાકરણ આવે ત્યાં સુધીનું કામગીરી બધાને સોંપી દેવામાં આવી છે.
Mukesh Rajput, S9 News, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.